ગેરકાયદેસર પરિવહન કરતી લાકડીયા અને ગાગોદર પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી અઢાર ટ્રક ઝડપાઈ. ફ્લાઇંગ સ્ક્વોડે ચાઇના કલે પરિવહન કરતી ટ્રકોને ઝડપી પાંચ કરોડ ચાલીસ લાખનો મુદ્દામાલ કબજે કરાયો. ગેરકાયદેસર પરિવહન બાબતે વાહન માલિકોને ચોપન લાખ રૂપિયાનો દંડ પણ ફટકારવામાં આવ્યો હતો. પૂર્વ કચ્છ ખાણ ખનીજ વિભાગ દ્વારા લાકડીયા અને ગાગોદર પોલીસ સ્ટેશન વિસ્તારમાં કાર્યવાહી કરીને અઢાર ટ્રકો પકડી પાડી છે. ફ્લાઇંગ સ્ક્વોડે ચાઇના ક્લે પરિવહન કરતી ટ્રકો ઝડપીને પાંચ કરોડ ચાલીસ લાખનો મુદ્દામાલ કબજે કર્યો. ગેરકાયદેસર પરિવહન વાહન માલિકોને ચોપન લાખ રૂપિયાનો દંડ કરવામાં આવ્યો છે. કલેક્ટર અમિત અરોરાની સૂચનાથી ભચાઉ પ્રાંત અધિકારી બાલમુકુંદ સૂર્યવંશી તથા ખાણ ખનીજ વિભાગની મદદથી નિયામક મેહુલ શાહે ભચાઉ તાલુકાના લાકડીયા આડેસર હાઈવે પર ગેરકાયદેસર ખનીજ પ્રવૃત્તિ સબબ વિશેષ ડ્રાઈવ હાથ ધરવામાં આવેલી. ભચાઉ પ્રાંત અધિકારી બાલમુકુંદ સૂર્યવંશી દ્વારા વિશેષ ડ્રાઈવ હાથ ધરાયે, જે અંતર્ગત બે ટ્રકોને અધિકૃત બાબતે મદદનીશ નિયામક ફ્લાઇંગ આવેલ, જે દરમિયાન લાકડીયા રોયલ્ટી પાસ વિના ચાઇના ક્લીન ગાડીઓને સ્ક્વોડના મેહુલ શાહ દ્વારા ઝડપી લઈ રાપર તાલુકામાંથી ખનીજ વહન કરતી ગાડીઓ ઝડપી તપાસ ટીમ દ્વારા અધિકૃત રોયલ્ટી પાસ વિના પાડવામાં આવેલી. આમ કુલ ગઈકાલે મોડી રાત સુધી કચ્છ પૂર્વ ચાઇના ક્લે ખનીજ વહન કરતી કુલ અઢાર જેટલી ટ્રકોને ગેરકાયદેસર ખનીજ જિલ્લાના ભચાઉ તાલુકામાં એક સાથે ઓગણીસ ટ્રકોને ઝડપી અને તેને સીઝ કરી હતી. લાકડીયા આડેસર હાઈવે પર પાડવામાં આવેલી તપાસમાં પાંચ કરોડ ચાલીસ લાખનો ગેરકાયદેસર ખનીજ પ્રવૃત્તિ સબબ ગાગોદર પોલીસ સ્ટેશન વિસ્તારના મુદ્દામાલ અને લાકડીયા તથા ગાગોદર પોલીસ સ્ટેશનને કસ્ટડીમાં સોંપવામાં આવ્યો છે. વાહન માલિકો પાસેથી કુલ ચોપન લાખ રૂપિયાના દંડકીય વસૂલાતની કામગીરી ફ્લાઇંગ સ્ક્વોડ Kutch દ્વારા હાથ ધરવામાં આવી છે. કચ્છમાં આવી જ રીતે અનેક વાહનો ગેરકાયદેસર રીતે પરિવહન કરે છે. આ કાર્યવાહીને કારણે ગેરકાયદેસર પરિવહન કરનારાઓમાં ફફડાટ ફેલાયો છે અને પોતાના વાહનોના પૈડા થંભાવી દીધા છે. આશરે પાંચ કરોડ ચાલીસ લાખનો મુદ્દામાલ લાકડીયા તથા ગાગોદર પોલીસ સ્ટેશનની કસ્ટડીમાં સોંપવામાં આવેલ છે.